જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં ત્રણ ગુજરાતી યુવક સહિત 28થી વધુ પ્રવાસીઓના મોત થયા હતા. ગઈકાલે સાંજે ભાવનગરના પિતા પુત્ર અને સુરતના યુવકના મૃતદેહને વતનમાં લવાયા હતા. આજે તેમની અંતિમ યાત્રા નીકળી હતી. ગઈકાલે સાંજે ભાવનગરના પિતા પુત્રને મૃતદેહ અમદાવાદ એરપોર્ટ ખાતે લવાયા હતા. પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં સુરતના શૈલેષ કળથિયા, ભાવનગરના પિતા પુત્ર સુધીર પરમાર અને સ્મિત પરમારનું મોત થયું હતું. ત્રણેય મૃતકોના મૃતદેહને શહીદ જેવું સન્માન એરપોર્ટ ખાતે આપવામાં આવ્યું હતું. આજે સુરતના શૈલેષ કળથિયાની અંતિમ યાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અંતિમ યાત્રા પહેલા મૃતદેહ ઘરે લાવવામાં આવ્યો હતો, ત્યારે પરિવારજનોના હૈયાફાટ રુદનથી ગમગીન માહોલ સર્જાયો હતો. મૃતક શૈલેષ કળથિયાની અંતિમ યાત્રામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સાંસદ સીઆર પાટીલ સહિત રાજકીય આગેવાનો અને આસપાસના વિસ્તારના લોકો જોડાયા હતા. બીજી તરફ આજે ભાવનગર ખાતે પિતા પુત્ર સુધીર પરમાર અને સ્મિત પરમારના મૃતદેહ તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યા હતા. આ દરમિયાન કરુણ દ્રશ્યો સર્જાયા હતા. આ ઉપરાંત પરિવારજનોના હૈયાફાટ રુદનથી વાતાવરણ ગમગીન બન્યું હતું.